સાક્ષી મા તારે નિમન ખાધી છે, કોઈ ભૂલ વિતાર વિતાર મારી વેણ ઠીક, કોઈ બી વેણની કિંમત રાખશો તો મારે એક દોઢ આવી દો. દોઢ તો આવ્યો, એક સપટી તમે મેલો દોઢ લ્યો, આ પાર લો, આ મઢ લો,
હો. જય માતા.
હા ભાઈ.
પછી આપણે આગળ
ના વાત આવે.
તમારા હાથે એક દોઢ લ્યો એટલે આપણે વેણ છે માં શક્તિથી નાખો. રેડી? કેમ કે એના મઢને કારણ રાખવું પડે.
વાત આવે.
હવે આપણી વાત જેવી હતી મારી, બરોબર, કે તમે બારે એક વાત મેલતા હતા, બારે કોઈ મને તો પાડે છે
હમ. હોય. ના.
હમ.
તો છે તો ઘરમાં જ છે, બારે તો દોડવાનું થતું
હમ.
હમ.
નથી. પછી અંગ પીડાય નથી, છે તો દોહ.
હોય.
હોય.
અંગ પીડા હોય તો ગમે તે શરીરની દરદરી મટે નહીં, મટે ને ભાર ઉલાળ થાય એટલે આપણને થોડો અનુકૂળ લાગે કે ન જાણતો હોય, ભૂપો ન હોય એને ખબર પડે કે મારી મટી જાય ફરી થાય છે.
નહીં.
હમ.
ભાર ઉલાળ થાય એટલે આપણને એવો તો અનુભવ થાય.
થાય થાય.
અને દવા લે તો ન મટે તો અંગ પીડા ન હોય,
ન હોય.
નહીં એમ પડે ન હોય પર હોય.
દુહ જ હોય ને. દવા લે તો એને મટે પણ દુહ જ ને,
ના દો.
હમ.
નકા મટવું જ જોઈએ ને, દવા કરતા મટવું જોઈએ.
મટવું દવા તો મટવું
હમ.
હે,
પાકો દો. ફરક પડવો જોઈએ.
હવે મારી આ તે મટાડ્યો અને અમે મઢમાં જ વાત મેલી હતી. બારે એક ઠોણે અમે સુરતા ફેરવી પણ બારે તે હેડવા દીધા નહીં, નકા આપે તો આપી
ને ના વાત આવે.
ફેરવી હતી પણ કે બારે તો હું જવા જેવું,
હમ. ને
નહીં.
બહાર જવાનું ના પાડ્યું તો પાછું.
હમ હોય.
હે, બહાર જવાનું ના પાડ્યું, ખોટું નહીં કહેવાય.
બહાર જવાનું ના પડે. હમ.
હોય.
બહાર નહીં.
પછી એને દાડે મને આપને ના પાડ્યું,
હોય.
હોય.
મેં આપ ના પાડ્યું ના પાડ્યું તો હું નહીં આવું,
હોય.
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 હમ.
મને પાડે છે ના અત્યારે આવીશ નહીં. અને મટે તો પછી તો મને રજા આલશે તો આવીશ ને કાંઈ એને દાડે નહીં આવું, તમારી રીતે કરજો. એ ગોતજો તમે મઢમાં, બારી મત ગોતજો.
હોય.
આ વાત હતી મારી.
હોય. ઈ ઈ
બસ વાત આવે.
હે,
આ આડિયા જ
હોય.
મેં કીધું મને ના પાડે છે પણ એને દાડે કદીક મટશે ને માતા રજા આલશે તો હું આવીશ, નકા હું તમારે અને
તમારી વાત.
ચાલ ધીરે.
સાક્ષી રહીશું, સાક્ષી રહીશું.
સાક્ષી કરે છે.
મેં તો આજ વાત કરી છે.
હોય. હોય, એ જ કીધું.
હમ.
જય મારા માઈ બાપ, જો મળી જો તો મન પેલું તો એક જ દોઢ છોડ દે, તારાથી ચાલુ કરો છો, ખોટા કણા લે તને બ્રહ્મચારો પડે
હમ.
હા, બસ.
તારો તને પેલું પૂછો તો પછી આગળ મેં તારો મેં જોયું છે સાક્ષીમાં રાવણા સાહેબ જોવું પડે, ભલે મારે તો મેં જોયું નક્કી કર્યું.
હમ.
હાલો.
આપણે બે રેણ છે. હજી મારી તને પૂછો કે જો સપાવે તને બ્રહ્મચારનો પાપ છે. અમે મનખાદી બીજું બોલો ને બોલો, તારા રેણની કિંમત તારે રાખવાની છે. અમે તો મનખાદી હો વાતો મોડી દૂર ચાય ગોચ્યો છે અને સય ધોડ્યા છે, પણ તારે અત્યારે રોવા બેઠા એટલે કિંમત રાખવી માથે.
હો.
એ તો માતા તો પાડે છે ના.
હમ.
ઠીક જમો. હજી એમ કહું છું કે જો તારો ન હોય તો તો અમને સાક્ષી આલે ને ભેળો ઉપર એનો રસ્તો કરી દે તો એવો દોઢ હાલ દે, હું કોઈ એટલું કરતો. અને આ ધણિયાને એ બેહેરી બે વાત માતાએ દોઢ આલ્યો રો આવી ગયો.
હમ.
આવી.
ઠીક. જય ધર્મી, જય ગોગા. તારો લેણું હોય તો એક જ મને દોઢ આલ દે, હોય તો આવ, નકર ખોટા ફરમાવી જ મત છે. નક્કી સત્ય બંધાવે. કોલે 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 તમે ગોળના નહીં થાય છે. ઠીક મારા ધણી કે જો અમે મનખા દઈશું આ રાવણા તલે એવી વાત મોડવે.
હમ.
હોય.
હમ.
રાવણાને એમ થવું જોઈએ કે વાત તો સહી છે. અને અમે જે કોલ આલો એ કોલ સુધી ઊભો રહેશે તો તારો જે લેણો છે એ ધણી દેવા તૈયાર થાય.
બરાબર.
હા, વચારી પણ.
હમ.
હે મારા ધણી, જોય મારા બાપા કે મેં મેઠાવીથી અડ્યું તાર તે માથે લીધું છે. તો મારા બાપા હજી કહું છું કે ગોગા તારે ને ભૈરવને બેને એક મતી રાસ ઉપર છે ને કે મારા બાપા હું તો પેલો બંધોણો છે માથે તું લે છે.
હમ.
વાત ભૈરવમાં ઠેરાવી છે અને તો માથે લે છે, પણ તારે બધો રાગ પાડો પછી કે મારા બાપા એક ભૈરવ દાદા એક દોઢ હાલ દેરો મને પેલો ખોટો કણાલે તને બ્રહ્મચારો પાપ છે. છે. હવે મેં જોઈને આવ્યો, જોયા વગર તો હું આડ્યો,
હા, ના.
નહીં.
જોયા વગર તો આપણને અહીંયાથી જોઈ ના
ના.
ના, વાત
આડ્યો તો અહીંયા આવીને આપણે ઓય કણ ના આડ્યો,
હા, ખબર.
હોય.
હા, વાત સાચી.
ઓય એરિયા બંધાય નહીં તો પછી આપણો રેણની કિંમત રહે નહીં.
રે ના.
ઓયથી આયા નુકસાન.
હમ.
હમ.
હું અહીંયાથી જોઈ સવારનો વહેલો જોતો ઘરે માતા આરતી કરવા આરતી કરી પાઠ કરી જોયો બંધાય છે. મહારાજ માથ લીધું છે શું હતું ભૈરવ દાદા.
હમ. હોય.
ઘરે ના હો.
અમારા.
આ તો.
હમ.
ભૈરવનો દુઃખ હજી મારે એટલું કેવું છે કે આ તમે કલમ તો હેડે રીતે આપણે કોઈ કણ ભાગતા
હમ.
ના
નથી.
ભાગદોડમાં હેડતા નથી.
હા.
ના ના
એને દાડે એક બે ને એક તો ખોટું નહીં કરાય.
હોય નતું.
ના,
એને દાડે મને કણા આલ્યો તો હું ના પાડતો હતો કે કણ ભાઈ હાલતો નથી, દુઃખ કોઈ બંદૂકરીમાં આવતો છે નહીં,
આવતો નથી.
હોય.
તે વગર હું કહીશું નહીં.
નહીં.
પણ કદીક દુઃખ છે તો શું મઢમાં છે.
હમ.
હોય.
બારે તમે કહો છો કે બારે, પણ બારે દુઃખ કોઈ હેડતું નથી. અત્યારે બંદૂકરીમાં આવતો નથી. કદીક જો અત્યારે મઢવાળો દુઃખ કહે છે, કણ એક હેડે છે, એ દુઃખ બંધાય ને
હમ. હમ.
હા
તારે માથ કહેવાય.
હમ.
એટલે આપણે ગણતો છો
હા છે
ગણતો છો એવો. હવે આપણે દેવને પૂછો કે તારે અત્યારે લેવો કે હજી અમે થોડી મુદત આલો, એટલે મને ખૂબ
હા બોલ.
વિશ્વ આવે.
વિશ્વ આવે.
વિશ્વાસ આવે. મારે હજી અત્યારે નથી કરવું,
વાત હાલ. હમ.
ના ના બરોબર.
મારે મારા બાપા આગળ થોડીક મુદત હરખાવી. એટલે શું કે આપણે વિશ્વાસ આવે કે હો આપણે જોયું પાકો કર્યો
હાલ દો.
હમ.
મટ્યું ખરી, પણ આગળ આપણે મુદત થોડી આગળ વધારો ને, હા વિશ્વાસ આવે.
હા, તો આપણને એથી વધારે વિશ્વ આવે, વિશ્વ આવે ને.
પછી વિશ્વાસ આવે તો આપણે કોઈ ખરાબ હોય ને
હા,
હમ.
હવે થાય
તો કરતો કરતો ઠીક રે થાય,
ઠીક છે ને.
હરખ થાય.
હરખ થાય, હરખ.
હરખ થાય હરખ થાય.
હા હા થઈ જાય.
અમોને જો તારે આ મહારાજ તારું હશે તો તા સવા રૂપિયા લેણો તારો ભરશે, ભૈરવ દાદા તારો કરશે, આગેવાન મહારાજ તો છો,
હમ. બરાબર.
હમ.
બરોબર. તો મને એક પોસે હાથે વેણ આલી છે કે હમે અજુવાળીઓ આવે, અજુવાળિયાની બીજથી કરી અને પોસે બુદ્ધિ અમે કોઈ દાડો એવો પોસે બુદ્ધિ તારો છેલ્લે
હા, તો એમ શાંતિ એમ.
નરેડી.
છેલ્લે પોસે,
હમ.
બરાબર.
બરોબર. વચલા દાડામાં તારો જે હવા રૂપિયો જે થશે ભૈરવ દાદો કે છે ભૈરવ દાદાનો હાલશો અને મહારાજ કે છે મહારાજ.
હા
મહારાજ.
હા
કોઈ વસે કોઈ વાત ઊભી છે તો વસે વાતનો સુધારો કરશે, બરોબર.
હમ.
પણ ચમ કે આવી આપે વતલ્યો દાડો કહો તો આપે એનો એની ટાઈમ ટાઈમ મારે છે તો ટાઈમ ખવાય નહીં,
ન
ના ના,
ના ના હોય ના.
કરે વાત હાલ.
ટાઈમ પછી એનો ટાઈમ પૂરો કરવો પડે.
હમ
હમ.
બીજ કહો તો બીજ બીજનું કરવો પડે. અમારે હમણાં શું તો
હમ.
આપને મારે અગિયાર દાડા હતા, અગિયાર દાડા છે ને.
હા,
હા, એટલે હવે હવે અત્યારે આપણે અગિયાર દાડાની કામ હાલે એટલે અગિયાર દાડાની કામ આપી તોડવા પડે તો આપણે દેવની વેણ તૂટી જાય,
હા તૂટી
તૂટી
પછી
ગયો.
તૂટી જાય
દેવ ગરિયામાં આવે
નહીં.
નહીં.
નહીં, આપણે પછી આપણે વેણ રેડી તૂટી વિશ્વાસ કે હા વિશ્વાસ ન કરે.
એટલે તમારો વિશ્વાસ જ નહીં. હા વિશ્વાસ.
અમારે હમણાં એમ છું બીજને દાડે મારે જ આવવાનું છોકરું સૌપુરા મારે મંદિર છે ઠાકર ભગવાનનું, અને વસમાં જોઈને ફોન આવ્યો કે આપણે આજે મહારાજને કુંભો કરવાનો હતો, તમે કે રાતા રે.
હમ.
મેં કીધું મારે મારું હું બોલું શીખતા તો ઠાકર ભગવાનને કોમ કર્યો અને આપણે પાસે નવો તો આપણે બોલની કિંમત કીધું તૂટે મજૂરી.
હોય. હા, તૂટી જાય.
હવે ચેવો લેખ લાવ્યો, હું અહીંયાથી હેડ્યો અને મને પાતિયારા તમે ભાળે ને પાતિયારા
હા
હોય.
પાતિયારાથી શ્રીરામ ઢળ્યો અને બાઇક વાળો હોમો ધચ્યો.
હા. હમ.
મને કે તમે જો આઈડિયા છો? હું સૌ કરે તો મારે તમારું કોમ છે. મેં તો સૌ પર ઠાકરાનું મંદિરે જઈને બે હું ઠાકરે દીવો ભરવાનો છે, હું દીવો લઈને જતો, દીવો ભરી અને નાળે કરી પ્રસાદી કરી માતાએ જાય અને પછી તારે આપણે તાર જે જોવાનો છે જો અહીંયા પાતિયારથી બાઇક વળતો કરી અહીંયા જોઈને ઠાકર મંદિરે બેઠા પ્રસાદ કરી પ્રસાદ આલી.
હમ. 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 હમ હમ
હું માતાએ ગોમ માતા ગોમમાં બેઠા, ગોમમાં જઈને પ્રસાદ કરીને માતાએ જઈને નમી ભોપાલ કન તો હું જોઈ દીધું હવે ગરું છે કન.
હમ હમ
પછી આયા અહીંયા ઘરે આવ્યા, ઘરે આવ્યા આટોણે અગિયાર વાગે અમે પાછા આવ્યા ત્યારે તો ઓડીએ ઘણા મહેમાન બેઠા.
હમ
હવે
આપણે કીધું હવે મહારાજ વેણની કિંમત મહારાજે આ મોણોને ઘણા મહારાજે લાવ્યો છે શીખર.
હા ભાઈ, હા, એ જ
હમ
તો કીધું એટલે લાવો રોમન ને કરો કુંભ એનો
લાવે.
કોબો રેપરી.
વેણની કિંમત રે પડી.
હમ
આજે આપણે બીજનો કોલ છે
હવે
હોય
એટલે લેખ લાવવો તો દેવના હાથમાં છે, આપણે હાથની સત્યા કોઈ છે નહીં.
હા, બસ બસ, ના ના, આપણે
આપણે તો મનખા દીધો,
હા હા
કોઈ ન પડે, આ બધે કોઈ ન પડે,
કોઈ ન પડે.
આપણાથી કોઈ બનવાનું નહીં.
નહીં
દેખી લાવે.
એ મારા બાપા એ આયને એ બે એક સમીર એક એવી વાત ઓરિકારી લાય અને એક અમારો પોસે હાથે વેણ હાલ કે દો મો દેવ બીજું બોલી અમે ફરશો.
નહીં.
નહીં.
જો ભૈરવ દાદા તારા મહારાજને કહે કે એક જ કોલમાં હું મહારાજ મૂકે ભૈરવ દાદાને મારો એક જ કોલ હું રાખ્યું અને મારો લેણો છે દેશી મોદી ગયો છે, અમારે પોસે હાથે એક વેણ હાલ પોસે હાથે હું બંધાઈ દઉં અને તમે આ મારો આટલો કોલ ઊભો છે, આ આટલામાં વાત છે.
હમ
તો.
તો તો
મેં તને આપણે વેણ જોઈએ છે.
હેલો,
હમ વેણ છે.
ઘરે હતો?
હે મારા ધણી, એ કોઈ ભૂલ મનખાદીની છે તમારે મારા મનખાદીમાં ભૂલ તમારા દેવમાં નથી.
ઘરે હતો, ઘરે. બસ આવો આવો, થોડી વાર થાય તો અડધો કલાક જેવું થાય
અમે મનખા મનખાદી ભૂલ્યા છે તમારે કોઈ.
હોય.
સાચી વાત.
ભોપો નહીં આવ્યા છે થોડા. હમ
ઠીક મારા બાપા, ત્યાં વધાવો કર્યો છે.
હોય
ઠીક મારા બાપા, જો કોઈ ને કોઈ વાતમાં છે જરૂરી છે સુધારો કરાવે લાવીને તારો સુધારો મને કોઈ સારું વાટ જોતોય મત.
ના, અડધો કલાક જેવું થાય છે એવું હોય.
કોઈ તો મારા બાપા પીડવાળા અમે બેઠા અને પીડ હોય બેઠો
હમ વાંધો
કોઈ ભાગતો જ મત ભાગતો. મારે એને જરૂર છે કે આ પૂછે રે અમે રે લેણો દેવા સારું કરીને પૂછવા બેઠા હતા તો કોઈ વાટ જોવે તો કોઈ
હમ
મેં તો મનખા દી હતા તો બે છે તોય પોતે વધાવો બતાવો કે વધાવો સારી. ઠીક ચંબન ધાતાથી તમારે શું છે?
ઓલો કણ વાળા ન પડે એમાં કોઈ નહીં એમ ને.
ના, એમાં કોઈ
એમાં નથી, એમાં નથી.
ઠીક મારા બાપા તું કહી દે જાહેર પછી જાહેર કરીને અડશે કે એ આ વાતમાં હું અટકી છે તો હાલ પહોંચ્યા છે વેણ કે એ આ આડે દાડથી ભૂલ
હમ બરાબર.
હા
એનો એનો નક્કી કરશો કે આડે દાડથી ભૂલ છે તમારે ધણી તમને પોહાય છે,
હા હા. રેડી. હા હા.
હા
દેવ કઈ સત્ય છે એ
હા
હમ હમ.
હું નક્કી કરશો. નક્કી કર્યા સિવાય નહીં કરો તમે વેણ હાલત પણ નક્કી થાય ને.
ફેર થાય.
હે ભાઈ
નકા થાય, નકા
હા
કે ગળા હોયથી તારા ભૂલ પડી.
થાય ને.
હા હા.
હા હા,
હે પહેલથી તો આપણે શું કહેવું, તમે
ફેલથી ના થાય.
ના ના
બંધાઈ ગયો તો આપણને ખબર પડે કે હું બંધાઈ ગયો મારી ભૂલ હોય છે તો તો કોઈક આપણને નક્કી થાય,
હા હા, બરાબર. નક્કી થાય.
નકા શું થાય?
નકા શું થાય નથી?
નકા ના.
ના ના, કોઈ થાય જ નહીં નક્કી.
હા નકા તો કોઈ નથી થાય ને. તમે બંધાઈ દો પછી અમારે કહેતા કોઈક કહે કે હો માજી તમને એમ થાય છે કે હું ભૂલ તો હોય છે બીજી તો છે
ને
ને
નહીં.
હા, ભૂલ છે.
હા ભૂલ છે મારા બાબા તમે બંધુ કરીને ના આવો અમે તો અમારા બળથી તો કોઈ આમ જ થશે.
ના ભાઈ, બળથી ન
હવે ભૂલ તો કોઈ અમરની છે
નહીં.
ને
નહીં. ભૂલ છે ને તો ઠેઠ મૂળની ઠેઠની છે
ઠેઠ ઠેઠ નહીં.
પછી હોય ના ના ના
કે નવી ભૂલ છે નથી કે અમર તમે નવા ભૂલ્યા એવો કોઈ શું નહીં.
હમ
ભૂલ છે તો તમારે કાં છે ખબર કે આ ભદ્રમણી કરી કે નહીં એના દાડાનો ફેર છે.
હમ હમ
હશે
તકલીફ વેલની અને આ જે વાત છે કે નહીં
હા.
હમ
તો કોઈ હમણાં નવી વાત છે નહીં, જૂની વાતમાં છે તેમ તમારા ધાગા ખાવા પડે છે કે નહીં એ એમાં છે.
હમ.
હમ
પછી
રસોઈ ખરી
આ આ તમારે ઠેઠની મુદલમાં ભૂલ છે, એમાં ભૂલ છે એમાં હજી હજી તમને એમ કહું છું કે આ તો વેણમાં આટલી ઘડાક બંધાતો નતો, ત્રણ કલમો મેલી કોઈ કલમમાં જ બંધાતા નતા.
હમ હમ. હતું. હમ.
હવે અમને વિશ્વા કીધું હાલ તો અમને પાકું થાય, પણ આપણને વિશ્વાસ તો નતો હાલતા.
હા ના.
ના
આપણે કીધું કે જે મુદલથી ભૂલ છે એનો પાકો નમૂનો લઈને પાકો કરીને પાછે તમને વાત લાવશે.
હા.
હવે મારે એમ કહેવું છે
હમ
હમ
કે હોય તો કીધું હોય, નકા પાડતો ના. પાટમાંથી આયા ચીડ પેલું કોઈ કીવરાય નહીં.
હમ.
ને
કણ હેડે એ લારી કણ હેડે એ ચીડ ઓપી ઓપી પાટ લારી છો,
હા,
હા હા, ના ના
ઓપી
હાથી વાત.
કહો.
એથી આગળ નથી, ઓપી એની ચીડી છો
ના
એની
પેલો
ના ના કહો.
ચેડી આપે.
એ પાસે પાસે ઓપી.
હમ.
હા, વાત હાથી.
હવે મારે તમને કેમ કેવું છે કે એક તો જે દીવો લઈ જાય હોય તો હોય કે નકા ના પાડ
હા.
હા હા હા.
દો, મને કોઈ ખબર નથી. આ દેવ કેવડાવશે આ પાટને માથે કણ આવ્યો છે ને સુરતા ઠેરાવ કરે છે, જ્યાં મારી સુરતા દિલ ઠેરાવે છે એ વાત હોય તો આ કીધો નકા પાડ દો ના.
હમ હમ. ના ના, એ તો વાત સાચી છે. હા હા
એક તો દીવો લઈ જાય એમાં મન અડધોનું મોય મોય મોની છે અડધો નથી
પછી
હા, સારી.
હોય તો કીધો નકા ના પાડ દો.
હોય વાત
ના ના, સાચી વાત છે.
મારા કને એ શીગોતર ને ગોગો અહીંયાથી હેડ્યા છે અને મારી સાક્ષી પૂરી કરવા આવ્યા છે. માથે ઊંઢેલા ગોદડા માથે લીધો છે, ગોંડા થલ ડાયા કર્યા છે, મને ખબર છે.
ઓ
જો હોય તો હોય કીધો નકા કલમ ભાગશે.
પછી હા તો પાકો છે ને પાકો.
ના ના, વાત સાચી.
પછી બીજી ફેર દીવો લઈ ગયા, દીવો બીજી ફેર લેવો કર્યો,
ના.
દીવો કે બીજા બીજી ફેર આયો કર્યો દીવો નહીં હું મોયલું મન છું અડધોનું મને એવું છું
એવું એવું તો છું
હા, એ વાતો છે.
હે કે દીવો અડધોનું મન કે દીવો મોય આવ્યો
એ વાત તો એ હા, વાતો તો છે.
આપણે નથી અમુક એમ કીધું કે તમારે દેવ નથી આયા
રો,
ઓ ઓય,
અડધો કે દીવો મોય આવ્યો રો.
ના, વાત સાચી સી વાત છે.
હોય આવે
આધા
ભલે તમે
અડધા કેમ આવ્યો?
બીજી બીજી વખત છે.
લાયક નથી લાય, મોય લાયો નહીં ભલે, પણ
હા
સી સી સી
મોય દીવાની તમારી વાત કરી.
હોય હવે પાકી વાત.
મોય કે દીવો
ના ના, બીજી
એ
મોય
બીજી
હા, વાત પાકી.
અડધો નો
ફીરની વાત
તો હવે
દીવો
છે,
આદિ સુધી હેડે.
હમણાં હમણાં સુધી હેડે છે.
બીજી ફીરની વાત છે,
આદે
અડધો નો દીવો મોય નો મોય મન કે મોય અડધો નો મોય આવ્યો તો દીવો અડધો કેમ આવ્યો?
એટલે
ના
હવે
વાત સાચી છે.
ના, હાથી વાત છે.
પૂછવાનું છે.
હા,
એ આદે આદે ભોપા વાત.
બીજી ફીરની વાત છે.
સાંભળો તો તો પાકો તો આપણે ચો થાય, આ તો વાત તો અહીંયા
હજી ચાલુ
ના ના, બીજી બીજી ફીરની વાત છે.
થાય. તમે શાંતિ રાખજો, જે
હોય.
એ વાત છે.
હશે ઠકોણે અહીંયા મને મેલશે. મેં માતા ના પાડેલ છે કે જો હોય હકીકત હોય અહીંયા મને ગોથા ખવડાવી મત, વાત પડી અહીંયા મેલ તે બીજે મેલીશ મત,
હમ વાત સાચી છે,
હાસું છે, એ હાસું છે કેમ?
બરોબર?
એ વાત.
તો તો તમારે કોઈક નક્કી થાય ને કે તમે અહીંયાથી આવ્યા હોય તમારું તો તો અમારે આવવાની જરૂર નથી.
હા હા, તા પછી જરૂરી નથી.
હે, અને
હાથી હાથી વાત.
એ હાસું છે હો.
કઈ વાત ગાવેલી વાત તો ગાવાની છે નહીં. તમે મને કોણ, હું તમે મને પૂછો મારે આ ભૂલ
ના ના ના,
ના ના,
છે હું કોણ, તો એમાં તો શું પાછું?
હા હા, એમાં તો શું
હે
એમાં તો કોઈ
આ
હે
ના ના, તો તો એ
આજે વાત
હાથી વાત.
તો વાત જ ન મંદી કરી.
ચાલુ છે. અડધા કે
ગાયા વગરની વાત કે ને
હા,
હા
તમે તો ઘણા દૂર છે કે અહીંયા બેઠા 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 હોય કેટલા જણા છે, શું સાક્ષી છે?
મેં તો જોવેલો છે, મેં તો જોવેલો છે. હું તો કહું કે એની પરીક્ષા ભોપો
ના ના, હાથી.
હે,
અમે મોના
પાડતો નથી.
આકડાના થડામાં વસ્તુ ઘટાવી એના દાડાની તારે ચમચમ શું?
હમ મારે રેડી લીલા લે છે, લીલી
હે,
હા,
વાડી છે.
ખોટું મત કીધું
ના ના, રેડી છે.
ના, લીલી વાડી છે.
નકા ઈ ઈ ધંધે અત્યારે તું હોત
હા ભાઈ,
તો
તો વાત.
તો તું
તો આજ પાઈ માલ હોત.
હા, આજ તો મેં એક દાડા વાત નહીં કરી.
તો બરબાદ થઈ ગયો. હે
હા,
વાત કરી હતી, કરી
ભગવાન ના મેં કીધું તો કે ચો છે, મેં કીધું ફલાણી ઠેકાણે છે કે તો કહેતો મારે હાથે મારે કાઢવી હતી.
કરી જ બધી વાત હમણાં હમણાં વાત કરી હતી.
હવે એ તો બધી વાત કરી.
એટલે કોમ તો કર્યું છે પણ ચાનું છે કે દૈવ છે રદાનું
મેં ફોન કર્યો. હમ
હાથી વાત.
કે કે ખોટું છે તો બધું ખોટું છે.
ખોટું છે.
આપે કોઈ સત્ય છે તો સત્ય છે.
સતી સતી.
એવું તો આપણને રાવણ તલવી જોઈએ વાત.
હા, હાથી હાથી વાત.
હમ
આપે તો વાત મોડે રાવણ ન તલે દેવને કદી તલવાની નથી.
હમ
અત્યારે આપે વાત મોડે નજી કરો, હવાનો આપી વાતને ફોડી નાખો દેવને બધું
કોઈ પણ નથી,
આખું
ના,
તો કોઈ નથી,
જાય, આખું જાય.
કોઈ નથી.
તો આખું જાય.
હાથી વાત.
હજી વાત ચાલુ છે કે
આ તો વાત
ઓ ભાઈ, આ તો
હોય આ તો
ના ના વાત તમારે ભલે
હવે
ના, વાત પણ છે ને.
સારું છે પણ તમે મન તો નથી કીધું. હું
ના
ના ના ના ના, તમે
તો દેવનું હું તો દેવનું કીધું કહું છું કે
ના ના ના, તમે છે ને
નથી
દેવ મને એમ કહે છે કે મારું હજી મોય અહીંયાનું મન મોય ગળ્યું
અમ
નથી.
નથી,
નથી
અડધાનું અડધાનું હેડે છે.
દેવ અંધી મન નથી કહેતો.
મોટે ભાગે
વાત. ના ના, વાત સાચી
દેવ કેવા આવે.
નથી,
છે, જાહેર છે ને.
હમ એ અડધાનું
મોટે ભાગે ગયેલી નથી.
હવે હબળો એક વાત, એક આ દેવનું જે દેવરાય અમને તો ખબર છે કે શું મોય લે છે, શું નથી કરતો, શું કાર્ય કરવું, શું નથી કરવું.
હમ
અમને તો કાંઈ અમે બહાર જતા હોય
હોય.
ઓવે
એટલે કોકનો તો દેવને ગોતવું છે, કોકની ઘરે જાય કેવું છે કે ભાઈ તું આ ફલાણી વસ્તુ નથી કરી, પાંચસો ઘરે રોપડી છે કે ભોપા ખોટી વાત છે.
હમ
પણ અમન તો દીખતું હોય તો જ કોણ નકા નાખો
ના કે
ના,
નકા ચિયો કે ઉઠ પેલો ભાઈ ચોથી આવ્યો તો ઉઠી જવા છે.
ઓવે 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 ઓવે
હા,
વાત સાચી,
ઓવે
ભાઈ
હાથી વાત.
ભાઈ તો હાથું છે ને કેમ?
આ તો ચો રાવણા પાંચસો મોણમ જાય કેવું છે
હા,
હોવા હોવા.
કે ભાઈ ઉઠી જવાનો ચિયો કે ઉઠી જાય તો મારા ઘરમાં ભાઈઓને વિખવાદ કરાવવા આવ્યો તો ફોળવા આવ્યો, ભેળો કરવા નથી આવ્યો.
વિશ્વાસ કરાવે છે. હા,
વાત સાચી.
પણ આપણે ઘણા ભેળો કરવા વાળા છે, ફોળવા વાળા નથી.
હા, ભણવાવાળા નથી ને.
ના ના નથી.
હવે મારે એમ કેવું છે કે એક તો આ ગોગો છે,
હોય
ઓવે
આ મઢમાં જે સેવા કરે છે અને કોઈ આપણે નવો પ્રસંગ રૂડો આદર્યો દેવનો, એમાં અમારી ઘરે કોઈ એમ નથી કહેતા કે હું ભગત છું.
હોય ના,
હશે અમારા ઘરમાં હશે, હું નથી કહેતો કે
હોય,
સાચી વાત. ના ના, સાચી વાત.
નથી ગણાભાઈ.
હા હા.
ઓવે ઓવે
પણ આ દેવને કોઈ દેવ હાલો અમે બારે કોઈ દેવ ન ઊભું રહેતું ને એને અમે કર્યો હોય કોઈ કાર્ય કરો નથી કરતા એમ નથી કરતા.
હમ
ના ના, વાત વ્યવહાર.
પણ ગોગાને દારૂ ખરતો
હમ
નથી.
એમાં ગોગો ઠાકર ભગવાન રે કે નહીં, એને બેઓને કોઈ ગમે તે ભલે ડોહોએ ગમે તે કર્યું છે, પણ એ બે જાય આમો નાનમાં દોઢ પાડે એ પાડે. ચોક કરવી પહેલથી ભાઈ ભાઈ
ના
ના વાત
ઘણા
ના, સાચી વાત છે.
ના ના વાત જો ના ના જાહેર કહેવાનું, સોનું
કોઈ વાત બેઠા હોય ને કોઈ
હા, જાહેર
કોઈ રી રી
શું લેવાને કહેવાનું?
બસ.
આવે ઘણાને ભલે રી આવે ભાઈ તો ભલે
ના ના ભલે રી ભલે આવે પણ કહેવાનો જાહેર.
ભલે આવે.
તમને તે તલાઈ તો જાહેર જ કહેવું પડે ને, એમાં કોઈ શરમ આવતી છે
ના ના, બાબા ભલે આવે, શું કહેવાનું? હા તો
કે
નહીં
હા બસ.
ને. બરાબર છે, વાત સાચી છે.
હમ.
હું તમને વાત કરું કે પાંચ દોપડી હશે
કોણ?
હમ.
અને મારા કીધાથી મત કહેશો, પીતો હશે એનું ઘર નેસણમાં હશે.
એ તો દેખ સોમવાર પાય
હે
સો માર્ક હે,
એ તો હોય છે.
કા ખોટો છે?
સો માર્ક.
પાછો છે.
તમે મોટા છો, હું તમને કઈ નકો કે મારો ભૂપો મને ભણાવવા આવ્યો છે.
ના ના
ભણવા ના ના
ના ના વાત
શું લેવા પણ
એ તો દેખ
હે.
હા હા, વાત છે.
અને ઈ ઈ થાકો ખાતો હશે અને પીતા હશે, બંધોડી હોય તો પીતા હોય તો રીહ મત કરતો.
ખોટી વાત નથી. હા હા તે
ના ના કોઈ થોડા ઘણો છોટો પાણી લેતા હોય રીહ મત કરતો.
ના ના જાહેર જ કહેવાનું. અરે જાહેર જ કહેવાનું, ભલે રી સડે કે
હે
હા હા, ના ના, જાય ભલે રી ચડે ચડે.
ના સડે. હા, આપણે દેવને દેવના સ્થાન ઉપર બેઠા હોય છે બીજું ઉપર.
હા, અને અમે તો દેવ કહે છે દેવના થશે, મનખાના થશે નહીં.
નહીં, ના
વાત સાચી.
ખબર જ નહીં
વ્યવહાર.
અને મનખના થવા જે મેળ આવે છે મેળ આવે નહીં.
તો મેળ આવે નહીં.
એને હાથો કેવું પડે કે આ વસ્તુ અહીં તલતી નથી.
હા, મેળ ના આવે.
હમ
જેટા ભેરાજીને મેં ના પાડેલ સાંભળો, ભેરાજીને હમણાં એવો ડીસા છોકરાને દવાખાને લઈને અડ્યા હતા વસમાં કે ઓપેન્ડી છે ઓલું છે જે જેમાં કે જતા કઢવી જે જે બે કે ડૉક્ટર સર્જન કહેવાય.
હમ હોય.
તો હોય.
હા
અમારો રિપોર્ટ આવ્યો ને આપણી માતા બોલી એટલે પટી ગયું, તમારે એને મટવું જ પડે.
હો.
હમ
તો આપણા ઓતડામાં દિલમાં હાથ હોય તો.
હા હા તે વાત.
હા ભાઈ હોય.
એટલે મેં કીધું તમારે કોઈ જે જેમાં હું તાર મારે બાજરી વાઢવાનું ચાલુ.
હમ
છોકરો મારા કાકાનો ફોન લઈને આવ્યો, મને કે પપ્પા તમે ચો છો? તો કે આવો છે કે ભેરાજીને દવાખાનો કોઈ છોકરાને ખાવા લાગે નથી. મેં બાજરી વાઢતે વાઢતે દાંતડું નાસી ટાઈમ તાણતા જોયું, મેં ચોય દાદા મારા છોકરાને નંબર જવાબદારી આપણી ગેરંટી દુઃખ હશે.
હમ
નોરતમ હમણાં આયા પછી આયા પોતે અહીંયા ગાડી લઈને આવ્યા હતા.
હોય હોય નોર્થમાં આવે ને ગાડી.
નાર્થ નોરતમ ગાડી લઈને છોકરાને બધા બધા આવ્યા હતા ઘણા આયા. મેં કીધું આ મારી વાત પડે છે, આટલા જણા હતા, પાંચ જણા હતા, તમે પાંચ જણા દોષ છે, પાંચ જણાની સાક્ષીમાં દોષ છે.
હમ.
તો કે વાત તો હા થઈ. છોકરા તાનતા પોણે રોની કે પાંચ જણા હતા, પાંચ જણા બેસી થડા, પાંચ જણા બેઠા હતા ને પાંચ જણા અમે પીતા હતા
પણ વાત આવે તો પછી મગજમાં આવે જ રે. હા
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 અને કોઈને પકડ્યા ને અમને બે જણાને પકડ્યા તો પૈસા વાપરવામાં તારા હતા કે
હા હા
હમ
હા
એના નતા કે તારા વાપર્યા તો કે હોય હાથો હોય તો હોય કે નકર ના પાડે કે પૈસા મારા ઉલ્યા તો પીવા વાળા હતા કે.
હા,
હવે સાવકાર દંડાઈ છે, સોર નીકળી ગયા.
એ તો નીકળી જાય
ચોર નહીં.
હા, તો નહીં.
હે હવે આપણે આટલા બેઠા છો,
ને, એ તો નીકળી જાય.
હમ
આપણા ચીના પેટમાં ચો સોર છે ચો ખબર છે?
ના બાબા,
ના, કોઈને ખબર નથી.
આટલા જણા છો
હમ
કોઈ કોઈ
આપણા પેટમાં ચિયામાં સોર છે આપણને કોઈને ખબર છે? આ શક્તિ ભાળે છે.
ના.
હા, એ ભાળી દી
આ
એ તો ભાઈ
રે.
આ દીવો શાનો કર્યો છે
છે ભાઈ.
એટલે
એ જોવાનો
હમ
હમ.
કે આ અજવાળું આ મેં દીવો કર્યો, આવું અજવાળું આ ગોવાળી કર, આ
હા
વાત સાચી.
જોવા સારું આપણે અજવાળો કર્યો છે કે અમે તો અંધારું વાળે પણ તારે અજવાળો કરવાનો છે
હા, તો કરવાનું છે.
કરવાનો છે, વાત સાચી,
ભાઈ ગણા.
હા.
વાત સાચી. સત્ય.
એટલે એક તો આ વસ્તુ છે ને અહીંયા વાત નહીં અડે બે
હમ બરાબર, સાચી વાત.
હમ.
વાતનો તો ફડો માર્યો પણ ચિયાકને એવું.